RBIએ તપાસ હાથ ધરી છે. Rajkot નાગરિક બેંક સામે સીઆઈડી ક્રાઇમમાં પણ ફરિયાદ નોંધાઈ છે. વિમોધ દોશીએ કરેલી ફરિયાદને આધારે તપાસ. કરોડો રૂપિયાની જમીન ટેન્ડર વગર વેચી નાખી હોવાની ફરિયાદ નોંધાવાઈ છે. નાગરિક બેંકમાં ગેરરીતિ આચરાતી હોવાની ફરિયાદને આધારે તપાસ તેજ કરાઈ. જુનાગઢ બ્રાન્ચમાં ગેરરીતિ આચરી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો Rajkot નાગરિક બેંકમાં RBIની તપાસ, કરોડો રૂપિયાની જમીન ટેન્ડર વગર વેચી નાખી હોવાની ફરિયાદ કરાઈ છે. બેંકમાં ગેરરીતિ આચરાતી હોવાની ફરિયાદના આધારે તપાસ દરમિયાન તમામ વિગતો સામે આવી છે. દિવ્યેશ જોડાયા છે મારી સાથે વધુ વિગતને લઈને. દિવ્યેશ, કરોડો રૂપિયાની જમીન ટેન્ડર વગર વેચી નાખી અને જે રીતે અહીં આક્ષેપો કરવામાં આવ્યા છે RBIને લઈને, શું છે વિગતો આ અંગે?
ચોક્કસ ખ્યાતિ, જો વાત કરવામાં આવે તો જે રાજકોટની નાગરિક સહકારી બેંક છે, હું તમને દ્રશ્યો બતાવીશ કે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ જે રૈયા ચોકડી છે ત્યાં જે Rajkot નાગરિકની જે આ સહકારી મુખ્ય બેંકની જે આ મુખ્ય શાખા છે ત્યાં અત્યારે RBIની ટીમ છે તે તપાસ ખાતે પહોંચી છે. વિમોદ ધામી તેમજ એક અન્ય વ્યક્તિ છે તેના દ્વારા, વિમોદ દોશી તેમજ એક અન્ય વ્યક્તિ છે તેના દ્વારા ફરિયાદ છે તે સીઆઈડી ક્રાઇમમાં કરવામાં આવી હતી. Rajkot નાગરિક બેંકની જે અલગ અલગ શાખાઓ છે, જુનાગઢ સહિતની અલગ અલગ જે શાખાઓ છે કે જ્યાં બેંક છે તે કોઈ પણ મિલકત ઉપર લોન આપતી હોય છે, જ્યારે તે લોનની ભરપાઈ ન થતી હોય તે લોન છે તે જે મિલકતો છે તેને બેંક દ્વારા સીલ કરવામાં આવતી હોય છે. જે આ સીલ કરેલી મિલકતો છે તેને વેચવા માટેના જે ટેન્ડર છે તે બહાર પાડવામાં આવતા હોય છે, પરંતુ ટેન્ડર બહાર પાડ્યા વિના જે કરોડો રૂપિયાની જમીન છે તે વેચી નાખવામાં આવી છે. તે અંગેની જે ફરિયાદ છે તે સીઆઈડી ક્રાઇમમાં કરવામાં આવી હતી. બે લોકો દ્વારા જે આ ફરિયાદ છે તે કરવામાં આવી હતી. બે લોકોની ફરિયાદના આધારે સીઆઈડી ક્રાઇમ આમાં ઝંપલાવતા ક્યાંક ને ક્યાંક RBIની ટીમે પણ હવે ઝંપલાવી છે અને અત્યારે જે RBIની ટીમ છે તે Rajkot નાગરિક બેંકની જે આ મુખ્ય શાખા છે તે અત્યારે અંદર તપાસ છે તે કરી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયાનું જે જમીન કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે તેવો જે આક્ષેપ છે તેવી જે અરજી છે તે સીઆઈડી ક્રાઇમમાં કરવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમની જે આ અરજી છે તેના આધારે અત્યારે જે RBIની ટીમ છે તે અત્યારે જે નાગરિક બેંકની જે મુખ્ય શાખા છે ત્યાં તપાસ માટે પહોંચી છે અને અત્યારે જે તપાસ છે તે તેજ કરી દેવામાં આવી છે. તપાસના અંતે માલુમ પડશે કે કેટલા કરોડો રૂપિયાનું જે જમીન કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે, કઈ કઈ બ્રાન્ચમાં ગેરરીતિ છે તે કરવામાં આવી છે, તે સહિતની જે દિશાઓ છે તેમાં અત્યારે RBIની ટીમ છે તે તપાસ માટે પહોંચી ચૂકી છે. જી ખ્યાતિ.
જી બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ.